Natraj travels ની અંદર આપણે સુરત થી અમૃતવેલ સુધીની આજની આપણી બસ જર્ની રહેવાની છે. પહેલા તો તમારું નામ કહી દો.
કનુભાઈ.
ઓકે, અને આજનો આપણો રૂટ ક્યાંથી ક્યાંનો રહેવાનો છે?
સુરત થી અમૃતવેલ મોલડી ધાર.
ફાઇનલી મિત્રો નવ વાગ્યા જેવો સમય થયો છે અને આપણે કામરેજ સર્કલને ક્રોસ ઓવર કરીને નીકળી ગયા છીએ. પહોંચ્યા છીએ અંકલેશ્વર વાલિયા ચોકડીએ. વ્યૂ તમે જોઈ શકો છો. ઢસાથી નીકળીને આપણે પહોંચી ગયા છીએ સરસ મજાનું ગામ એવા ચાવંડની અંદર. સવાર પડી ગઈ છે, વહેલી સવાર.
કઈ કામ ન.
દ્વારકાધીશ મિત્રો, ફરીથી સ્વાગત છે તમારો આપણે એક નવા વ્લોગની અંદર. તો તમારો ભાઈ તમારા માટે બહુ સરસ મજાની એવી બસ જર્ની લઈને આવ્યો છે. નટરાજ ટ્રાવેલ્સની અંદર આપણે સુરત થી અમૃતવેલ સુધીની આજની આપણી બસ જર્ની રહેવાની છે. અને અત્યારે આપણે ટાઈમની વાત કરીએ તો સાડા સાત જેવો ટાઈમ થયો છે. અને અત્યારે આપણું લાઈવ લોકેશન છે વ્રજભૂમિ પાર્કિંગની અંદર જકાત નાકા. અહીંયાથી બસને ઉપાડવાનો સમય છે આઠ વાગ્યાનો. નટરાજ ટ્રાવેલ્સના ટોટલ ઘણા બધા રૂટ ચાલે છે, તેમાંથી એક છે સુરતથી અમૃતવેલ સુધી, બાકીના સુરતથી અમદાવાદ જેવા ઘણા બધા રૂટ છે તમને જે ડિસ્પ્લેમાં શો થતા હશે. અને આમનું તમે અભી બસ, રેડ બસ, પેટીએમ જેવા ઓનલાઈન પ્લેટફોર્મ દ્વારા અથવા ઓફલાઈન તમને જે નંબર દેખાય ત્યાંથી પણ તમે બુકિંગ કરી શકો છો. મિત્રો, આપણે ફૂલ્લી બસ જર્ની કરવાની છે આજે નટરાજ ટ્રાવેલ્સની અંદર. તો આગળ તમને ડ્રાઈવર સાહેબ સાથે મળાવું, બસની ફૂલ્લી માહિતી આપું, તો જોડાયેલા રહેજો આપણી બ્લોગની અંદર. અને હજી સુધી જો તમે આપણા બ્લોગને લાઇક ન કર્યો તો લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યો તો સબસ્ક્રાઇબ કરી દેજો. ઇન્ટિરિયરની વાત કરીએ તો આવું સરસ મજાનું તમને બસનું ઇન્ટિરિયર મળી જવાનું છે, જેમાં એક સાઈડ તમને મળવાના છે ડબલના સોફા અને એક સાઈડ મળવાના છે તમને સિંગલના સોફા. તો આવું સરસ મજાનું લક્ઝરી બસની અંદર આપણને ઇન્ટિરિયર મળી જવાનું છે. ટોટલ થર્ટી સિક્સ પેસેન્જરની કેપેસિટી ધરાવતી નટરાજ ટ્રાવેલ્સની મિરેકલ બસ છે. તો સ્ટાર્ટ કરીએ આપણે જર્ની સુરતથી અમૃતવેલ સુધી. મિત્રો, આ છે આજના આપણા કેપ્ટન છે. તો કેમ છે? જય દ્વારકાધીશ. મજામાં બાબુ? પહેલા તો તમારું નામ કહી દો.
કનુભાઈ.
ઓકે, અને આજનો આપણો રૂટ ક્યાંથી ક્યાંનો રહેવાનો છે?
સુરત થી અમૃતવેલ મોલડી ધાર.
તો આ ટોટલ આપણે સાડી આઠસો પ્લસ કિલોમીટરનો રૂટ છે. તો આમાં નોન સ્ટોપ તો રહે ને આપણે હોટલ ઉપર હોલ્ટ તો કરશું. તો કઈ હોટલે હોલ્ટ કરશું?
સુરત થી નીકળવાનું પેલા સમામાં, પછી વિન્ટોન, પછી બરવાળા.
ઓકે, સવારમાં આપણે હોટલ હિલ્ટનની અંદર હોલ્ટ કરીએ અને રાતે જમવાનું હોટલ સમાની અંદર.
સમા.
આપણે આજે કનુભાઈ ભેગી સરસ મજાની જર્ની કરવાની છે અને સાથે આપણા કંડક્ટર સાહેબ છે. તો સરસ મજાની જર્ની કરવાની છે આપણે નટરાજ ટ્રાવેલ્સની મિરેકલ બસની અંદર.
લિવરીની વાત કરીએ તો આવી સુંદર મજાની બસની લિવરી મળી જવાની છે, જેમાં નટરાજ ટ્રાવેલ્સની મિરેકલ બસ રહેવાની છે. અત્યારે મિત્રો આપણે પહોંચ્યા છીએ કામરેજ સર્કલ. તમે વ્યૂ જોઈ શકો છો, અહીંયા પેસેન્જરનો પિકઅપ પોઈન્ટ હોય છે અને સામે જે હાઈવે છે એ છે આપણે નેશનલ હાઈવે અડતાલીસ. અને અહીંયા પડી છે આપણી સરસ મજાની બસ નટરાજ મિરેકલ. અને ઘણી બધી બસ છે, પાછળ વાસુદેવ છે, રાજા ધીરજ છે, આપણે અહીંયા ભારત એક્સપ્રેસ છે. આજે થોડુંક તમને બતાવું, હાઈવે ઉપર ટ્રાફિક છે, જો સામે સુધી પેક થઈ ગયો છે. અહીંયાથી આપણે જર્નીને કરીએ આગળ કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો નવ વાગ્યા જેવો સમય થયો છે અને આપણે કામરેજ સર્કલને ક્રોસ ઓવર કરીને નીકળી ગયા છીએ અને અત્યારે આપણે છીએ તાપી નદીના બ્રિજ ઉપર. તમને વ્યૂ હું બતાવું, સામે દેખાયની છે આપણે તાપી નદી અને આપણે કનેક્ટ કરી લીધો છે સરસ મજાનો નેશનલ હાઈવે અડતાલીસ. આ આપણે કનેક્ટ કરેલો રહેશે વાસદ સુધી. અત્યારે આપણે સાઈ દર્શનની યુનિવર્સ બસને ઓવરટેક કરી રહ્યા છીએ. ટ્રાફિક છે અત્યારે હાઈવે ઉપર, તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ મજાની સાઈ દર્શનની બસ છે આગળ.
એ લોકો મરી ગયો ને પેલા હેલિકોપ્ટરમાં જેનો હોક.
હળંગ લાગે ગાડી તો હું.
મિત્રો, અત્યારે આપણે એનએચ અડતાલીસ ઉપર જ છીએ. હજી રાજ હોટલે પહોંચવા આવ્યા છીએ. સમયની વાત કરીએ તો નવ ને બત્રીસ જેવો સમય થયો છે. મિત્રો, અત્યારે જે આપણે એનએચ અડતાલીસ ઉપર જ છીએ, થોડુંક એવું ટ્રાફિક છે, તમે જોઈ શકો છો. ને સમયની વાત કરીએ તો એપ્રોક્સ સાડા નવ જેવો સમય થયો છે. હજી આગળ હમણાં રાજ હોટલ આવશે. બાપુ, ટ્રાફિક નડી ગયું કે નહીં?
હમ અડધી કલાકનું આપું.
કામરેજથી નીકળે ને ત્યારનું ટ્રાફિક હતું, હજી એમ જ છે. મિત્રો, આપણે ટ્રાફિક ખુલી ગયું છે અને રાજ હોટલને ક્રોસ ઓવર કરીને નીકળ્યા તો આપણે કંડક્ટર સાહેબ સરસ મજાની ચા લઈ આવ્યા હતા.
બસો લેવો.
ટ્રાફિક ખુલી ગયું છે તો આપણે આગળ નીકળ્યા છીએ. તો હમણાં આવશે આપણે અંકલેશ્વર, ભરૂચ અને હોલ્ટ લેશું આપણે જમવાનો હોટલ સમાની અંદર. મિત્રો, અત્યારે સમય થઈ રહ્યો છે સાડા દસ જેવો અને અત્યારે આપણે પહોંચ્યા છીએ અંકલેશ્વર વાલિયા ચોકડીએ. વ્યૂ તમે જોઈ શકો છો. અહીંયાથી આગળ આપણે ભરૂચને ક્રોસ ઓવર કરીને આપણે આવશે હોટલ સમાની અંદર આપણો જમવાનો પહેલો હોલ્ટ. અહીંયા આપણે વાલિયા ચોકડી પણ પિકઅપ હોય છે. અત્યારે આપણે પાછા આવી ગયા છીએ હાઈવે ઉપર. આગળ આવશે આપણે હોટલ. હોટલ સમાની અંદર આજે આપણે જમવા માટેનો બ્રેક લેશું દસ પંદર મિનિટનો. અને નેશનલ હાઈવે અડતાલીસ છે, જે મુંબઈથી છેક આપણે બરોડાની આગળ છે. ખૂબ સરસ નીટ એન્ડ ક્લીન હાઈવે છે.
હાલે ફુવા તો નીકળ્યા હે.
મિત્રો, અત્યારે સાડા અગિયાર જેવું થયું છે ને આપણે હોટલ સમાની અંદર અત્યારે જમવાનો દસ પંદર મિનિટનો હોલ્ટ લીધો છે. આપણે પાલેજના લોકલ એરિયામાં આવેલી છે. તમને હું વ્યૂ બતાવું તો આપણે અહીંયાથી જ નેશનલ હાઈવે અડતાલીસ નીકળે છે અને અહીંયા જ આવેલી છે આપણે પાલેજના લોકલ એરિયામાં હોટલ સમા. સામે આપણે મારુતિ દર્શનની ગાડી છે, આપણે અશ્વમેઘ છે, આપણી બસ પડી છે નટરાજ, આ બાજુ શિવાંશ છે, શ્રીજી છે, શિવાય છે. તો અહીંયાથી જમીન આગળ આપણે નીકળીએ, આગળ આપણી જર્નીને કરીએ કન્ટિન્યુ. સવારમાં સરસ મજાનો તમને કાઠિયાવાડનો વ્યૂ બતાવવાનો છે. આપણી જર્ની છે અમૃતવેલ સુધી. નટરાજ ટ્રાવેલ્સની ઘણી બધી બસ ચાલે છે, તેમાં તમે અભી બસ, રેડ બસ અથવા પેટીએમ દ્વારા, ઓનલાઈન પ્લેટફોર્મ દ્વારા અને ઓફલાઈન પણ બુકિંગ કરાવી શકો છો. તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં નંબર પણ શો કરતા હશો, તો તમે તમારે દેહમાંથી ગામડેથી આપણે સુરત આવવું છે અથવા અહીંયાથી આપણે ગામડે જવું છે, અમદાવાદ જવું છે, તો પણ તમે બુકિંગ કરાવી શકો છો. તો કરીએ આપણી જર્નીને કન્ટિન્યુ. મિત્રો, અત્યારે આપણે પોણા બાર જેવો સમય થયો છે અને હોટલ સમાની અંદરથી આપણે હોલ્ટ લઈને નીકળી ગયા છીએ. કેબિનનો માહોલ તમે જુઓ. હમણાં આપણે આવશે બરોડા જાંબા બ્રિજ, બરોડા બાયપાસ થઈને બસ હાલશે. પછી ડિસ્કનેક્ટ કરશો આપણે, એને ચડતાલીને કનેક્ટ કરશો આપણે વાસદ બગોદરા સિક્સ લેન હાઈવે ને. આપણા કનુભાઈ સરસ મજાની બસ હાકે છે.
મારે કાંઈ આવું આવું મારે હવે એ બાયું મનુભાઈ ઘરના રસોડામાં ચાલી કોઈ તો માંડ માંડ થાય, પણ દાડીએ જવું પડે, શું કરવું? આ કઈ પાંચ રૂપિયા દે, કોઈ દાડીએ જાય તો આને ફોન કરે, બે હજાર મોકલો, ચાર હજાર મોકલો.
શાળા એનું બધું હતું એ વેચી વેચી
મિત્રો, તમારા બધાનું સ્વાગત છે Vasad Bagodara six lane highway ની ઉપર.
ઘઉં, બાજરો
આ હાઈવે આપણે કનેક્ટ કરશું અરણેજ સુધી, ત્યાંથી આપણે ટર્ન મારીને એન્ટ્રી લેશું કાઠિયાવાડની અંદર.
એ બધી વસ્તુ નથી આવી.
તેમાં વચ્ચે આપણે આવશે તારાપુર સર્કલ અને વટામણ સર્કલ, અને હમણાં જ આગળ આવશે આપણે Tarapur circle. Six lane highway છે આપણો વાસદ બગોદરા હાઈવે, જે વાસદથી સ્ટાર્ટ થાય છે અને બગોદરા સુધી છે, જે આપણે અરણેજ સુધી કનેક્ટ કરશું.
લેવું
ઓલે જમીન દીધી રોડે કાકાએ
હા, ત્યાં ભાગે ક્યાં લીધો છે?
પાછળ ગયા હતા,
ભાઈ.
ત્યાં ખાટલા છે કે ખાટા ખાટા
હા, નકર એને મુંબઈ હારા મારું હતું, ઈ કે મોટી બેન તો
મિત્રો, અત્યારે આપણે પહોંચ્યા છીએ તારાપુર સર્કલ અને સમયની વાત કરીએ તો પોણા બે જેવો સમય થયો છે. સર્કલ તમે જોઈ શકો છો, જેને ગોકુલધામ સર્કલ તરીકે પણ ઓળખવામાં આવે છે.
કામ નતું કરવું.
ખૂબ જ સુંદર મજાનું સર્કલ છે. અહીંયાથી આગળ આવશે આપણે હમણાં વટામણ સર્કલ, ત્યાંથી અરણેજ ક્રોસ કરીને આપણે આવશે ધંધુકા બરવાળા.
અત્યારે શૈલેષે મરજિયાત લઈ લીધો, બહારનું કાંઈ નહીં.
હા, એ કઈ જરૂર નથી.
કે આમ હું કે લહણ વાળું નથી, તો એ મારી ભેગા જમતા, એ અમારી ભેગા જમતા, એ તો કોઈ રાખતું નહીં એને. ભાઈ આવો ભાઈ, મેં કીધું તું મારી મમ્મી રાખ્યા એને આ ગોંડલ એને વિઠ્ઠલને ખમણ ખાઈને રાતો કામે. મેં કહ્યું ભાઈ, મેં કીધું હું
હવે વગર ફરસાણ નો આપતો બહુ વખાણ કરતો હોય.
કોણ પણ બધું આમ જ ગયું. હમણાં હમણાં દસ દસ જગ્યાએ ભજીયા બનાવવા ગયો. મને એમ કે ભાઈ
હા, મિત્રો, સવા ચાર જેવો ટાઈમ છે ને આપણે હોટલ હિલટોનમાંથી નાસ્તો કરીને સવારમાં નીકળી ગયા છીએ. હમણાં આગળ આવશે આપણે વલભીપુર. રાતે કનુ બાપુ સારી ગાડી છે, સવાર સવા ચાર થયા ત્યાં તો હિલટોન આવી ગઈ. સવારમાં એપ્રોક્સ સાડા ચાર જેવો ટાઈમ થયો છે ને બસ વલભીપુરની અંદર પહોંચે છે. સવાર સવારનો વલભીપુરનો વ્યૂ તમે જોઈ શકો છો. કનુ બાપુ ચા પાણી પીધા ને? હવે અહીંયાથી આગળ આપણે આવશે ઢસા, ચાવંડ અને લાઠી. લાઠીથી ગાડી અંદર જાય ને
અંદર અકાળા
અકાળા ને બીજું કયું ગામ લે?
લખેલો છે તો મને ખબર નથી. રત્નગઢ છે, અકાળા છે.
ટૂંકમાં લાઠી ગાડી, લાઠીથી ગાડી અંદર જાય અને પાછી અંદરના ગામડા લઈને અમરેલી બાયપાસે આવશે. ત્યારે આપણે વલભીપુરને ક્રોસ કર્યું અને આવશે હમણાં આગળ આપણે ઢસા.
અત્યારે આપણે પહોંચ્યા છીએ ધોળા જંકશન. સમયની વાત કરીએ તો પાંચ વાગ્યા જેવું એપ્રોક્સ થયું છે. કનુભાઈ રાતે સારું એવું ડ્રાઇવિંગ કર્યું. આપણા કેબિનમાં સીસીટીવી કેમેરો છે ફોર સિક્યુરિટી પર્પઝ. અને થોડોક એવો તમને કેબિનનો લુક એર બતાવી દઉં. ઉપર આ રીતનું લાઇટિંગ છે, એમ્બિયન્ટ લાઇટ છે. અહીંયા માતાજીનો, સુરાપુરા દાદાનો ફોટો છે, સીસીટીવી કેમેરો છે. આપણે આગળ મહાદેવજી બિરાજમાન છે અને અશોક લેલન બીએસ ફોર મોડલની બસ છે. મિત્રો, આ છે રંઘોળા સર્કલ. આપણે અહીંયાથી જમણી સાઈડ જઈએ ને એટલે આવશે આપણે ઢસા, ચાવંડ, લાઠીની સાઈડ, અને અહીંયાથી લેફ્ટ સાઈડ ટર્ન મારવાથી આપણે ભાવનગર પણ જઈ શકીએ છીએ આ રોડથી. અહીંયાથી હવે આવશે આપણા કાઠિયાવાડનો મલક સ્ટાર્ટ થઈ ગયો. હમણાં આવશે આપણે ઢસા, ત્યાર પછી આવશે આપણે ચાવંડ ને લાઠી. અને આ બાજુ આપણા કંડક્ટર સાહેબ પણ જાગી ગયા છે. અત્યારે આપણે પહોંચ્યા છીએ ઢસાની અંદર અને એપ્રોક્સ ટાઈમની વાત કરીએ તો સાડા પાંચ જેવો ટાઈમિંગ થયો છે. અત્યારે આપણે ઢસાને ક્રોસ ઓવર કરી રહ્યા છીએ. અહીંયાથી હવે આગળ આવશે આપણે ચાવંડ. બોર્ડ તમને બતાવું. ઢસા ગામની અંદર પૂગતા જ આપણા કંડક્ટર સાહેબ લઈ આવ્યા છે સરસ મજાની સવાર સવારમાં ચા. કનુભાઈ, ચા પાણી પી લઈને
લેવાનો.
સવારના સાડા પાંચ જેવું થયું છે ને આપણે ચા લઈ આવ્યા છે. અને આગળની જર્ની આપણે અહીંયાથી કરીએ આગળ કન્ટિન્યુ. આવશે હમણાં ચાવંડ, લાઠી ને લાઠીથી જશે અંદર ને પછી પાછું અમરેલી બાયપાસ.
ઢસાથી નીકળીને આપણે પહોંચી ગયા છીએ સરસ મજાનું ગામ એવા ચાવંડની અંદર. અને સમયની વાત કરીએ તો છ વાગ્યા જેવો એપ્રોક્સ સમય થયો છે અને સવાર પડી ગઈ છે, વહેલી સવાર. ધીમે ધીમે સૂરજ દાદા ઉગતા આવે છે. અને આ સર્કલ કેટલાય જોયું છે કમેન્ટ કરી દેજો, મોટા કોન વાળું. હવે અહીંયાથી આપણે હમણાં આવી જાય લાઠી.
આમ કે તમારે આમ કેમ કઈ કામ ન અટાણમાં, કઈ કામ જ ના, ખાવ નવરે.
સવારે છ વાગે આપણી બસ ઢસાને ક્રોસ ઓવર કરીને પહોંચે છે કલાપી નગરી કહેવાતી એવી લાઠીની અંદર. લાઠીથી નીકળીને આપણે આવી ગયા છે સરસ મજાના ગામ એવા વરહડાની અંદર. સૌપ્રથમ તો પહેલા તમને રામ ભગવાનના દર્શન કરાવી દીધા સવારમાં. બધા કોમેન્ટમાં જય શ્રી રામ લખી દેજો. કાઠિયાવાડની અંદર આવતા ગામડાનો વ્યૂ તમે જોવો તો સરસ મજાનું એવું ગામ છે.